ભાવનગર કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ પાક નુકસાનીનો અહીંયા તાગ મેળવ્યો હતો. કમોસમી વરસાદથી થયેલા નુકસાનને લઈને ખેડૂતો પાસે સ્થિતિને જાણી હતી. હજી પણ ખેતરોની અંદર ગોઠણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. કપાસ, તેલ, એરડિયા, મગફળી સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. સ્થિતિનો તાગ મેળવ્યા બાદ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીનું અહીંયા મોટું નિવેદન પણ સામે આવ્યું. તેમણે કહ્યું કે કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. વહેલી તકે સહાય આપવા માટે સરકારને સૂચિત કરાશે.
અમે તાગ મેળવીને ખેડૂતોને મળીને એમના ખેતરમાં જઈને એની પરિસ્થિતિ જોઈ છે, એમની મુશ્કેલી જોઈ છે. તંત્રને પણ પ્રાથમિક અહેવાલ તૈયાર કરવાનું કહેલું છે. મહુવામાં ખાસ કરીને શિવાભાઈ અમારા ધારાસભ્ય શ્રી ખૂબ સક્રિયતાથી પહેલા દિવસથી સંપર્કમાં છે. ભારે વરસાદ, 16 ઇંચ જેટલો વરસાદ આવ્યો છે ત્યારે નગરમાં પણ મુશ્કેલી પડી છે અને તાલુકામાં પણ ભારે વરસાદના કારણે ખેડૂતોને એમના પાકમાં, એ ચાહે તેલબિયા પાક હોય, શીંગ હોય, કપાસ હોય, આ બધામાં ફળફળાદી હોય, એ બધે મુશ્કેલી થઈ છે. ત્યારે સૌએ પોતાની વાત મૂકી છે. રાજ્ય સરકારે ખેડૂતોની